હે ભયા, આ તારા બૈરાને ચો પિયર મેલવાનું હતું?
હા, પિયર તો જાય જ નતા, તારે ક્યાં મેલવાની હતી?
હવે ભાઈ મારે તો એક વરસ થઈ ગયું હતું એટલે મેલી છે.
એ તો અહીંયા આવીને બહેને મળવા ગઈ છે.
તો કામ કર, આ પોણી તું પાય, હું ઘડીક ઘેર આરામ કરું.
આ મારા એકલાના જ દૂધના ઘડા પીવાના છે એમ ને?
હારું હારું લાય હવે મેલાવ. એમાં વળી ચો કોઈ મોટી વાત કરી નાખી છે.
હા બેટા, ઓને જોર આવે ને પેલાને બુરથલના જોર આવે.
હવે તું તારી ભેંસને હમે પાવજે. ઓ અરે ભાઈ પાવું છું.
ધણિયાણી વાણી તરસી ને તરસી છે, ભેંસો શું કરે? થાકી ગયા થાકી, પાણી પાડી પાડી.
હવે તમે તમારા બૈરાને કહી દો કે હા હવે આ પિયરથી આવતું રે.
એ તો આવતી રહે કાલે.
હે
તમારી વાત કરો પેલી,
માર તો ભાઈ હાલ નહીં આવે, એક વર્ષે જઈ જ છે ને.
બીજાના ઠપકા હાલી રહ્યા છે
અરે તમે મોટા છો તો પેલા આવે એમ જ ચો નવાઈ છે.
તો આવશે. ઓ
એટલે ભયા હા આ ફેર ગામમાં કોઈ મર્યું ખરી કે નહીં?
હવ,
કોઈ ડોશી કે ડોહો કે ગમે?
એટલે ગોમમાં તારે કોકના છોકરા બાપડે મારી નાખો હે?
એટલે આ તાર ઘરે કાયમ ચિયો મરચું વાટીને ખાય, ગામમાં શીરો બીરો ખાવા તો ચાલે.
આમ થોડુંક સારું હોય, કોકનું સારું હોય, આવું ખાવા તાચી ને તાચી નહીં
હવે જેવું હતું એવું કીધું, શીરો છે લાડવા છે, કોક દાડો તો ખન તાણ.
તે ઘરે કરીને ખોકા ને
એટલે ઘરે તો આપણે બધે છે.
તે બધા હોય તાણ જ કરીને ખબરાય. આવો કોકના આવું ના બુરું વચાય.
એ કોંતીજી, લો ચા પી લો.
આ અઢાર વર્ષનો આપણે સારો છે તો આ ચા બાપ પાવે છે.
લો પકડો રકાબી.
મને તો એના હાથનો સાપ આવે નહીં ગમતો, એના હાથનો તો સાપ હોય મને.
અરે મારે તમને એક વાત કરવી છે, તમે એકદમ ચા લો ને.
ચાલ
તારી વાતમાં શું હોય?
અરે હું વાત કરો, તમે લ્યો ચા પીવો, પકડો. એક તો મને એ લોકોને રીસ ચડે છે મારા માં જબરદસ્ત.
લઈ લો લઈ લો ભાઈ. હે
એ હું હમણાં કહું પછી હમણાં
એટલે શેની રીત ચડે તને?
કેમ પેલો મારો હગાનું કેમ કોઈ કરતા નહીં તમે?
એક ને એક વાત કઈ કઈ તો મારા હવે કોણ દે ને એ દાબી દેવા પડશે. એટલે કઈ કઈ ચો ઓભળી ઓભળી.
પેલા મહેમાન આવવાના હતા, એનું શું કર્યું પછી?
હવે એ બધું કેન્સલ થયું. એમને તું મોટો પડે છે હજુ,
ના ચાલે એવું કેન્સલ થાય તો.
પણ તારે કેટલા વર્ષ થયા?
મારે અઢાર વર્ષ.
મને ખબર છે કે અઢાર વર્ષ છે, કોઈને ખબર છે કે અઢાર વર્ષ છે. ગોમવાળા તો પંચાવન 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 વર્ષ કે છે.
એ બળતણ, આ ઉકાળો ચમ મેલીને આવ્યો તું?
શું છે?
પણ પૈસો દોયા વગરની છે હજી.
ઘણું કાર ઘણું કાર તારા ઘણું કાર થાહે.
ઘણું તો હજી તમે કરો હરે બેઠા બેઠા, મારું ચાય કશું તમે કરતા નથી. અને તો
એટલે અમર તો કોમ ધંધામથી તો મારી નાખ્યા ઊંસા નહીં લા.
એમ ને મને પરણાયેલો હોત ને તો તો તમારે આ બધું ઉકાળો ના પીવો પડોત.
એટલે ગભાજી, એટલે ઓઢા ક્યાં કહો છો?
શું છે વટા કંપની? તમને બીજા કોને?
પેલા ગબાજી,
અમે બે તો પૈણેલા છે. અમારો એક ભાઈ ઓઢો છે, આ નેનકો.
મને હવે ચા પી લે તો તમને કહું તાર વટા કંપની મેં તમને તને ચમ કીધા.
આ એમાં ને એમાં તો મને આ ચા ભાવતો નથી. આ
અરે ભાઈ લાઈ આલ છું તને બૈરું, લાઈ આલ છું.
ઓવાને તો હવે સિત્તેરે પોકવા થયો, હવે આને શું લાવવું છે?
લા એ ભાઈ સિત્તેર સિત્તેર ના કે, અમારો ભાઈ હજુ અઢાર વર્ષનો છે.
હા
એ કભા, મારા ડોહાના ડોહા એસી ત્યાં તોય લાયો તો તો
હા એવું ભાઈ બારમું કર્યું છે.
ચમ બૈરા નહીં?
અરે હું શું કઉ છું, આપણે તો હજુ ભાઈ અઢાર વર્ષનો નહીં તો તારે લે તમે ગોમ વાળો સિત્તેર પંચોતેર કઈ કઈ તો થવા નહીં દેતા.
અઢાર વર્ષ નો જ છે ને.
ગમે તે કરો પણ એ કરો. હવે તમે મારો
કોના સડ માથે કરવું છે?
હોના
હા,
આ ચા પીધા લાયક છે? આ
નહીં નહીં, વાત તો સાચી. તો એ મારા ભાઈએ ના પાયો.
આ મારી ભૂલ થઈ ગઈ, મેં એને ચા આલ્યો.
એના ગામમાં શું આનો ધંધો છે?
હવે
આ બધા ખોદતો હેડે ને કોકના રકબા પીતો હેડે હે.
રકાબા તો હવે તમે ચા પાઈ એટલે ના કે તમારી ચા કોઈ ના પીવે, શકને ના કરે. તમે બે ભાઈઓ પરણેલા છો, એક એક ઘેર રહે જતી રહે પિયર.
એ તો ભાઈ હવે પિયરે કોમ વધારે હોય છે એટલે જવું પડે.
તમે પરણ્યા જતા તમે વટા કેવા હો.
એટલે ભયા ઓના કોક કરીને હેડા ને નકમણે બે ખાહા લાકડીઓ હમણે.
અને વાની ચક વાત થતી હતી ને
એ તો ભાઈ હવે એમને કીધું કે આવતા વૈશાખે.
એ તો ઉડી ગયું.
હા ભાઈ ઉડી ગયું.
અને હું શું કહેતો હતો, મારા ધ્યાનમાં છે એક
હા હે તમારા ધ્યાનમાં કઈ બાજુ વળી?
ઓવે એટલે પેલું હાગું નહીં, દલાલ
તો દલાલને શું હળગાવો છે?
હળગાવા નહીં. જો તમે ખાલી હું કહું એમ કરશો ને તો બધું થઈ જાય, તમારે ભાઈ પરણી જાય.
હા હે અલા તું બેસ.
ઓવે વાત કહું, અમે તમારે તમને લાગે અઢાર વર્ષનો પણ દેખાય તમે તો હજી સાચું બોલો.
લે ભાઈ અઢાર વર્ષ તો નહીં, પણ એને કઈ રાજી કરવો પડે છે.
હા સમજી ગયા તાર.
કોણથી જોવામાં આવો?
આપણે હવે મારે વાત કરવી. તમે આ કોમ સારું લાયા, મને હવે વાત તમારી એ બેઠ.
હા તમે કપાજી થોડાક નેચા સમજો પણ ઊંચી વસ્તી આ તો
શું કહેતા હતા?
એ કે મારા ધોનમાં એક ભાઈ ભાઈબંધ છે દલાલ તમારો,
ભાઈબંધ છે.
એટલે એને બૈરે લાવી આલે છે.
તમે ત્યાં ચિંતા ના કરો ને, હું આવ્યો નહીં રહ્યો એટલે તમારે સમજી લેવાનું ઘેર બૈરું હવાય.
હા લે બેસ કે તું એમ.
એટલે હું આને બે હારો ના કે હમણાં
એ અલા ભાઈ અમારો નેનકો છે એ રહ્યો.
એને એને કોઈ ખબર છે.
એટલે દલાલ આમ કેટલા પૈસા લે છે?
તમે તો આપણો મારા ઓળખીતો હોય ને ભાઈબંધ એટલે સમજીને કરાવી દે.
એ બધી તો ગભા બરોબર છે, પણ છોડીની ગેરંટી ને આમ.
હા એ ગેરંટી પણ એક વાત કહું, તમે જાનના મું આવ્યો તારે ગભો ગભો એના કરતા મોનથી આલો ને કે મજા ના આવે.
હા
પા
લે આ ગભાજી
હા, નકે પછી આ તો કુંવારો મળશે.
અફોજીએ જબર મોન માગે છે ભાઈ.
એ ગભાજી, તો પણ આટલી ઘણા વાત ના કરો.
હા
મને આ કેટલા અઢાર વર્ષ થઈ ગયા, અમારા ભાઈને પહેલી તમે વાત ના કરો.
એ હા જો અમે એમનો જ આવ્યો.
આયો ફોન આયો ભાઈ, વાહ. એમનો છે
હલો, હા હા, આપણે તમે પેલું કહેતા હતા ને તો મળી ગયો છે.
કે મળી ગયો છે એટલે?
એટલે એ તમારે આ ભાઈ નહીં, એટલે ભાઈ મળી ગયો એમ. એને કરવાનું જ છે નક્કી. તમે ત્યાં લઈને આવતા રહો હગું. પૈસા ને એ તો ચિંતા ના કરો, હું બેઠો.
લે હગુ નહીં કે ડાયરેક્ટ સોડી હોત લઈને આવો.
યા તમે એક છોડી લેતા જ જોડે એટલે જોઈ લે. એ હા, અને હાલ આવો ને. હાર હાર તો ફટાફટ આવો બાઇક લઈ.
લે ભાઈ એડ્રેસ લાવ, હું હાલ દઉં, લાવ.
લો એડ્રેસ આલું.
શું નામ છે ભાઈનું?
બકરાજી.
હલો બકરાજી બોલે એમ ને? હા, એટલે આપણે પેલો ખાડી વાવડી વાળો રસ્તો જાય, એ નેળિયું પડે, એ ઢાળ વાળા નેળે થઈ સીધા હેડે આવજો. પચીસ વર્ષની છે? હા ચાલશે ચાલશે. હા ભાઈ કેશ પૈસા આલું. હા ભાઈ આવી જજો ગભાજીને. હા આલુ આલુ લો.
હલો બકરાજી, ડોસી તમે તાર મોટી હશે ચાલશો પંચોતેર વર્ષની, તમે તાર આવો ફટાફટ. અને હું શું કહેતો હતો સેતુજી,
હા બોલો.
આ ચેટલો ચા તળે તળે કરશો આમ
અરે ભાઈ મારા વ્યસન છે,
વ્યાસન તો લાવતા થોડું હું એ પીવું.
આ લેટવા વેડા ઓછા કરી કે.
ના પાડી દો, નહીં લાબી વહુ, નહીં લાબી.
ના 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 ના, હું હાલો
રેડ બસ બસ
એ એ મુરતિયા, તને મોટા ભાઈના બોલતા શરમ આપી જોવે, શું બોલે તું?
સારું તાર મને ચા ના પાવ તાર હું જાઉં.
ના પીવો
નીકળો ભાઈ તમે. ચાલ આવે પેલું બૈરું લઈ
ચા ના પાવ તારું
પેલા લો કે ભાઈ.
બસ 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 આટલો બસ થઈ. અને હું શું કહેતો સેતુજી, આ દેખાય ને થોડી એક કાળી કરાવજો, નકર જતી રહે પેલી.
હા એટલે આ કોંતીજી એટલે કાળી અમે કરાવી દઈશું.
બોલો.
હો જો.
અને હું શું કહેતો હતો, આ ચા કોને મિલી?
હા ચા અમારા ભાઈએ મુરત બૈરાન કહેજો કે ચા હારા મારી બનાવીને પાસે.
હા, આમ તો હોટલ ખુલ્યા જેવી છે તમારે.
તમે હવે તમે હાલ નીકળો.
તે બૈરો આવશે એટલે ખોલશે પછી. હોય
તમે હું લઈને આવું પેલાને દલાલને,
એમ હવે તમે નહીં આવો ચાલશે, એમને મેં એડ્રેસ કહી દીધું છે, તમે તાર જો.
જરૂર નહીં પડે મારે.
એ તો પછીની વાત પછી, ખાલી તમે એમને કહેજો કે ટાઈમ છે પોકી જાય.
સારું તાર હું જાઉં. સારું તો હું કહું હું.
સારું
ભયા, હગું તો થઈ ગયું, પણ હવે રૂપિયા ચોથી લાવશે આટલા?
હા, હવે મોટો તું છે, એ બધું તારે કરવાનું, મારે તો ખાલી આયોજન કરવાનું છે.
લે તારે તો આયોજન કરવાનું છે, મારા તો મોટામાં મોટા મને તો પૂરો કરી નાખ્યો તમે તો અમનો.
થશે, બધું થશે, શાંતિ રાખો ને.
બાપડો, હું તમને શું કહું છું, બે ભાઈઓ ને જો મારા લગ્ન છે એમાં લગીને ખોમી રહેવી ના જોવે.
હા,
અને પાછી એક વાત બીજી કે ગામમાં કોઈ છોકરો બાકી રહેવું ના જોવે કાધા વગરનું.
અરે ધૂમધામથી ખવડાવશું બધાને,
તે પણ તે રૂપિયા હાલ કે આખા ગામના ખવડાવવા ચોક તબેલામાં રાસ કે ભાગ ભાગે જાકે રહે સાથી પણ.
અરે તમને જયારે પરણાયા ત્યારે મને તો એટલો બધો ખર્ચો આવેલો પડે, હજી પૂરો નહીં પડે ખર્ચો હજી.
આજ દાડા સુધી મજૂરી કરે અમે હાલે
તે કરો જ તો પરણ્યા છો.
તમે બે શાંતિ રાખો. પેલા પેલો ભાઈ બૈરું લઈને આવે ને એ જોઈ લો, પછી બધું જોઈ જશે. હું
ચોથી કાઢીને હાલવાના હોય આ રૂપિયા.
હવે મોટા તમે છો, લાવજો ને આ નોનકા હારું થઈને. અરે હું આવું ખેતરમાં જઈ.
હરજો.
આવી ગયો.
હા, આવી ગયા તા હોયનું એડ્રેસ આ લીધું છે. કરીને કોક છે ખરા. હું શું કહું છું,
હા,
ચાર પાંચ દાડા રહેવાનું.
ના હું ચાર પાંચ દાડા જ નહીં રહું, એક રાત તો બહુ હદ થઈ ગઈ.
તારા પૈસા છાપા હોય તો પછી એમને એમ નહીં તા પચીસ પચીસ હજાર રૂપિયા નહીં હાલતો તારા હું.
તો કોઈ મફત આલે છે નહીં રાત રોકાવાનો?
હા, એ રિક્ષા વાળું કામ જ છે. એટલે આ શું કર્યું પાછું તે?
આ તો ધોળી વધારે એટલે ખબર ના પડે.
યા તારો ભાઈ એ ગમાડે આ ખોલી જા બધું ઓઢણું બોઢણું ચાલે આવવાનું આવા તારે. પણ તારે કોઈ આજીવન નહીં રહેવાનું હોય, આમ લાગવી જોઈએ આમ.
એ વાત સાચી.
લે ભયા, આઈ તારી વહુ.
એટલે ભાઈ સેતુજી,
હા, આવ્યો આવ્યો, આવો આવો બકરાજી ને.
અલ્યા પણ તારે તો અહીંયા મળવાનું આવે છે, શાંતિ રસ્તો.
મને તો એવું લાગતું ઈ રહ્યો.
સેતુજી તમે આ કોઈ કપાજી આવે કોઈ એડ્રેસ આલી દો.
ઓવે ઓવે, આવો. એ આવી જ આવી જ બકરાજી તમે ને?
હવે
આરા મારા ઘરવાળા
હા હા, લે હું નહીં,
આવો કાકા.
તો
એ તો તમે હાલ બેહો, બતાવો બતાવો.
હું હું શું કહું સેતુજી, કોથળો પાથળો લાવ સોડીમાં બિહારું કરી ના.
હા હા, ઉભા એક મિનિટ. તો તો સોડી તમાર સંસ્કારી છે હો ભાઈ.
અલી મૂવી હોય મરકી હોય બે જ ઘડી લઈ જાય. આમાં શું કે મા બાપ વગરનું છે બાપડું, બુદ્ધિ ઓછી હોય.
હા હા,
બેહો
અરે અમે રાખા એવા છો. ઓમ આવતા તો.
હા આ
મા બાપ આપણે છે ને એટલે મને કોણ આવી બુદ્ધિ હાલે?
હું આ બધા ધંધા ચમ કરું ખબર તમને?
હે
એટલે એમ કે આ બધા ધંધા હું ચમ કરું છું કે દુખી ઘરની છોકરીઓ હોય ને તો હારા ઠકાણે લઈ જવું
હોવે, હા એ બરોબર છે,
તો દુખી ના થાય એના જીવનમાં.
એકદમ સાચી વાત છે ને.
કે બકરાજી નોમ મેં એમને એમ નહીં રાખ્યું, બહુ સારું કામ કરીને જ રાખ્યું.
અરે ભાઈ તમે સોડીનું ખોટું કરો તો મોહન સમજો.
વાત સાચી. અને પછી બીજી નંબરમાં કે આ છોડીનો કોઈ રૂપિયો મૂલ ખાતો નહીં, લેતોય નહીં પાછો, એક રૂપિયો નહીં ને.
એક રૂપિયો નહીં લેવાનો. લે કોનથી એક રૂપિયો નહીં લેવાનો,
સારું કહેવાય આપણા માટે હો.
તો કે ઓયના રૂપિયા લઈને આપણા પેટમાં ના પચે કોદાળો, ઉપરવાળો ના રાજી રે.
એકદમ સાચી વાત છે હો.
પણ આ મારા ઘરવાળા તો હારા દેખાયો, ચશ્મા બસમા કેવા પહેર્યા.
શાંતિ રાખ કે થોડી પાછી બેસ.
તમે થોડા આગળ બેહો, હું તમારો ઘરવાળો નહીં, મારતો વહુ છે ને ચાર છોકરા છે.
ઓવે
હા
તમે શાંતિ રાખો, તમારે સારી જગ્યાએ સારો મુહૂર્ત આ બધું વેલ સેટ કરી આલીશ હું, બરાબર છે? કોઈ ચિંતા ના કરજો. અને તમારું નામ શાતુજી?
શેતુજી,
આ તમારા ભાઈ છે ને?
હા કોંતીજી, એ દાદા નહીં, એ મારા ભાઈ છે.
આ દાદા તમારા ભાઈ તો ભાઈ છે ને તમારે?
અરે બકરાજી,
હોય.
હા
તમે મારા માટે જબરજસ્ત કામ કર્યું હો, જબ્બર કામ કર્યું.
હે, મેં તો તમારું કોઈ સારું કર્યું નહીં.
અરે જબ્બર કર્યું, તમને ખબર નહીં?
ના ના ના,
તો અમારા ભાઈને પૂછો તમે.
અરે એમના માટે તો તમે હોના જેવું કામ કર્યું છે.
એવું છે ને, કશો વાંધો નહીં.
હોય.
જોવો, આ છોડીને હું લઈને આવ્યો.
હા હોવે હોવે.
કપાજીના લગભગ મેં પાંચ સો આવી હગા કરી આલ્યા.
આ અમારા કપાજી જોડે ફોન કરાતો એમ ને?
હવે કપાજી સારો મોણો હોય ને, અને ભરેલું ઘર હોય ને, એને મને ફોન કરે, એને જ હું જઉં છું.
હોવે બરોબર. સોડી બોબડી છે?
છોડી તમારે બોલે એવી છે, બોબડી છે નહીં અને સુખી ઘરની છે. તમે તાર કે એવું કામ કરશે અને તમારા ઘેરે બોઠી રહે, બરાબર છે?
બરોબર.
ખાલી એને છે ને એના કાકાએ સામે ગોઠવી નાખ્યું હતું.
હા હા.
દાદા તમે રહેવા દો, ખોટું વિચાર હળીઓ કરો તો
એટલે દાદા નથી, એ અઢાર વર્ષના જ છે મારા ભાઈ.
એવું છે.
હોવે.
હા, હું શું કહેતો કે એના કાકાએ ચોક ગોઠવી દીધું હતું.
હા અને શું આમ કે છે?
એ તો અમારી ભાષા છે, તમારે નામ ન પડેલો બી. હું શું કહું છું, એના કાકાએ ચોક ગોઠવી નાખ્યું, રૂપિયા બે લાખ રૂપિયા લઈ આવ્યા હતા.
હા
હવે ઓને હવે ગમતું નહીં,
તે આ બરોબર છે.
બરાબર? હવે એના બે લાખ રૂપિયા આપણે ભરવાના છે, બરાબર? એ મારે તો રૂપિયો જોતો નહીં.
તો
તમે બે લાખ રૂપિયા આલો એટલે તમારો ઓય ઓય તો તમારો ગોઠવી નાખો અને બે લાખ મોહમે એને ભરી દો, એટલે વાર્તા પૂરી. આપણે કોઈ એક રૂપિયો લેવાનો નહીં હો.
હા ભાઈ, આ દલાલીનો કોમ આવત હોય હમણાં કે રૂપિયો લેવાનો નહીં, ચેડે દાદા કે બે લાખ લેવાના છે.
હા તું સ્વાતિ રાખ, બધું કરો છો. એટલે હું શું કઉ છું બકરાજી, બે લાખ તો વધારે પડશે.
હા તો હવે હવા બે કરો,
એટલે હવે બે એટલે કેટલા થાય?
બે લાખ ને પચીસ હજાર.
ના ના બે લાખ બરોબર છે, પણ હવે એટલે હાલ છોડી મેલીને તમે જો.
હા જો મને તમારી પર વિશ્વાસ છે, તમે બધા માયાળુ માણસો છો, ગુજરાતના માણસો, એમાં કશું જોવાનું ના આવે તો કે હું એ ગુજરાતનો જ છું, બરાબર છે?
હોવે હોવે.
અને તમારા જે ભલા માણસ એટું કેટું બધા રહેવા વાળા છો, પણ છોડીને શું દુઃખ પડવાનું છે?
હા તો એક વાર અમારા ભાઈ પેલા કમ્પ્લીટ જોઈ લે, પછી આગળ વાત કરો.
આજે તમે તાર તમે તાર ગોળ જીનું હોય બધું કરી નાખવું છે. આપણે જો કોઈ જાતો કોઈ ખર્ચો કરવો નહીં. તમારું નામ શું?
કોંતીજી.
જો કોંતીજી, તમારા મૂળ ભૈયા તો છો બધા, બરાબર છે? તમારો પૈસો ના બગડે કે મારો ના બગડે, આ છોડીને બાપડીને સારું ઘર મળી જાય, બરાબર છે? અને તમારું જીવન હેડ્યું અને એનું હેડ્યું છે, બરાબર? મારે તો આમાંથી એકબીજાને મળવાનો હોય, આપણે બીજું કશું હોય નહીં, બરાબર?
નહીં
એટલે તમે હવે છોકરાને બોલાવો એટલે પછી આપણે આગળ હેડે વાત, બરાબર?
આ તો છોકરાને હું બોલા લાવું. એટલે ભયા ઓમ આવજે.
જો માણસો સારા છે, તારે હવે ગોઠવાઈ જવાનું છે, બરાબર છે? બકરાજીની આબરૂ રાખવાની છે. શું કેવું ભાઈ?
વાત સાચી છે ને, આવું ઘર ને મળશે નહીં.
આ તો દીવો લઈને ગોતન તો મને માતાના ના મળે આવું તો. જો તારી જગ્યાએ હું હોય ને તો હું જ રહી જાઉં, પણ હવે મને અવતાર એવો આવ્યો નહીં, શું કરે? શું મહેમાન, બીજી શાંતિ?
આવ શાંતિ હો એકદમ.
બસ આપણે આવું કામ કરો છો
આવું કામ કરો છો ને આવીને આવી છે મળે લાવજો વળી, અમારો દસ બાર રહી જાય હજી મુરતિયા.
એ આઘા દેજો, હીરો આવે છે.
ના આપણે.
એ આ મુરતિયો.
અરે મુહૂર્ત છે એમ?
હવે હવે એક નંબર છે ભાઈ. ચેટલી સુડીઓ આઈ આઈને પાછી જી.
અલ્યા પણ ભલામણા તાર પછી અંદર લઈ જઈને પાછો લાવવાની શું જરૂર હતી? કઈ દીધું કે બાજુમાં બેઠો છે?
અરે તૈયાર કરવા જો તો
અલ્યા શું તૈયાર કર્યું તમે એમાં તો?
ચમ એક નંબર નહીં લાગતો?
અરે મુહૂર્ત એમ ને,
હોવે હોવે ભાઈ કીધું ખરી, વીસ પચીસ સુડીઓ આઈ આઈ જતી રહી.
આરે તો તું બે જા
પણ મારો ભાઈ છે ને કોઈને ગમાડતો નહીં.
ના જ ગમાડે, કેમ કે હીરો જેવા લાગતા હોય.
તો તારે
સલમાન ખાન તો સલમાન ખાન તો વાણા વાણા જોડે કશું ના આવે.
બકરાજી દબંગ પિક્ચરમાં ઓમને લેવાના હતા પણ મેં ના પાડી.
હા એટલે આ ભલામણા લઈ લીધા તો સલમાન ખાનની ક્રેડિટ ના ઘટી જોત
એ વાત સાચી. અને કેટરીના તો હજી હોય ચેડે પડે.
તો તમ લાવી ના દીધી તાર.
અમે કીધું હવે આ એ હિન્દી ચિયો પડે, પછી એનું કામ અમારે કરવું પડે.
હા મારા એ તો પાછા ડોબા બોબાનું કરે નહીં ને, અને એના તો રોજ પાછા મેકઅપના ઠઠારા હોય.
ઓવે હા હા
બકરાજી આમાં આવો.
હા
હું તો ના રહું આવા ડોહા જોડે.
અલ્યા તારે ડોહા જોડે ચોક આખી જિંદગી રહેવાનું છે.
એ વાત સાચી, પણ તમે આજ વહેલી મોટો હાથ મારે મને વધારે આલવો પડશે.
હા જો હું શું કહું છું, તો બે એક બે દાડા રહી જાય છે, બે લાખનું કવર કર્યું છે, પચાસ હજાર તારા, બરાબર છે?
આપણને એક જ દાડો હો.
હા એક દાડો દોઢ દાડો જે થાય એ બધું તારા છે ને, ગમે તે બોને નીકળી જવાનું, બરાબર? હા તો મુહૂર્ત તો બરાબર છે. આ છત્રી બત્રી તો કેવું જલસા પાણી છે,
હે અરે ભાઈ એ તડકામાં નહીં રહી શકતા.
કાળા પડી જતા છે ને.
હું હવે પેલા ભાઈ રશિયા હતા આવ્યા.
હા બૂટ તો લાગે છે.
હે
સારું હોને, રશિયા તો બરાબર છે, છોકરું તો બરાબર છે, કોઈ મળવું મન ના કહેવાય.
હા અરે એમને કેટલા વર્ષ છે ભાઈ તને જોયું?
અઢાર વર્ષ.
હા પણ રૂમાલ તો નેચો રાખો, કશો વાંધો નહીં, હવે તો જોયા એટલે વાત પૂરી થઈ ગઈ, ગમી ગયું છે, બરોબર છે.
આમ ગમ્યું છે ને? કહું છું ખરી તાર. પેલા મમતા સોની હવે લગ્ન કર્યા હતા પણ અમે છૂટું કરી.
હા શું વાત છે, એવું હતું?
તો એ તો હજુ એ આબાનું કે છે.
પણ અમે કહી દીધું તને વિક્રમ ઠાકોર નહીં રાખતો તો મારો ભાઈ ચોથી રાખે.
હા એ વાત હા, ત્યાં કેટરીના જેવી ને જતી છે તો પછી એનું શું આવે?
તો
એમ તો કોઈ ભૂડું અમારી છોડી કોઈ કમ નહીં પાછી.
હા ભાઈ, એ તો અમાર વરરાજાને જોવાનું, હવે તો વરરાજા થઈ ગયા ને.
હમ બાકી ઓને હીરોમાં કેટલામાં લેવાયા પણ આ છોડીને કોઈ રસ જ નહીં.
અલ્યા ભાઈ, મેં ના કીધું મમતા સોની હોયની ચીડે હજુ ગોડી છે, પણ અમારો ભાઈ ના પાડે કે જઈ એ જઈ.
ના ના, એ લોકોને ના લાવવા. આવા આપણા શુદ્ધ ગુજરાતી હારા, બરાબર. જો કોંતીજી, તમારું નામ સેતુજી, એનું વાઈન નામ શું છે?
સોમાજી.
સોમાજી, બરાબર. હા તો હવે આ છોડીને અને મુરતિયાને મેલો, બે જણા વાતચીતો કરી લે, બરાબર છે?
હા એ બરોબર.
અને એ લોકોને ગમે એટલે આપણે ગોળા ધોળા ખાઈ લે,
હા બરોબર.
હા હા
બરાબર. જાઓ તાર ભરે અઢાર વર્ષના મુરતિયા. એ છોડી તો જતા એટલે વાતચીત કરી લે, તાર મોટો પાછળ તો ફોન આવે આ બધો. શું કેવું ભાઈ?
હા વાત સાચી.
એક મિનિટ એક મિનિટ, ઓમે વાત ચેવી કરાવો ચકાચક
હા
સારું સારું સારું.
અને ચેવી લાઈ છે બહુ.
અરે હું વખાણ કરું, જુઓ ને આપણે
હા
હવે તમે ઓળખાણ ના હોય, હવે અંદર જતા હો, વાતચીત કરતા હો.
આપણો તો ખરા.
હા
હા,
મારા ભાઈ કેટલા બધા ડાયા છે અને પાછળ પરમાર જેવી મને તો લાવી આલી.
તો તારે કીધું તું તારું હગું નહીં થતું નહીં થતું થશે એટલે ખતરનાક થશે.
એ જતા હેડ હવે.
જો જો જો, મારો ભાઈ તો કરોડોમાં એક છે. શું કેવું બકરાજી?
ના ના, અહીંયા આપણે ગમે તો આપણે ચોકો તારે કોઈ ના પાડવી છે,
એ તો વાત હાસી છે ભાઈ.
બરાબર છે. હવે એ લોકો
સારું કામકાજ કર્યું હો બકરાજી, પણ
અરે કરે જ ને, હીરો જેવો ભાઈ છે આપણો. ચમ
એનું મેણું ભાજ્યું પણ.
એ તો તારે આપણે બેઠા હોય તો શું બાકી રે?
એટલે તમે આટલા ઘડી પહેલા કીધા હતા, તમારા ઘરે તો છોકરાની જોઈને હેડી હોય.
આ જુઓ જુઓ,
એ ચમ આમ કરે આ સુડી?
એ તો કોઈક વાતચીતના ડફોળા નહીં ત્યાં કોઈ.
કાંતિજી,
હા
હા
આપણે પેલી બાજરી છે ને,
હા
હા
આ પૈસા હારો માણસો આટલું આટલું પડ્યું હોય, અમે ભારો કરતા આવો.
હા, તો જો જો, એટલે ઓય તો અત્યારથી રાગ આવી ગયો.
હા કરતા હો. હા હો તો વાત પતી, આપણે તો શું કરે.
જા સોડી, તું તો મારે સોડી બરોબર.
આપણે દાંતરડું
આ પેલા પૈયા મને જો દેખાય છે
એટલે સોડી ના થાય, મારે શું થાય?
તમારા વહુ થાય
મારે બહુ.
પણ વાવ તો છોડી બરોબર જ હોય ને.
એમ નહીં. હા
હા તો બરોબર, જા.
પણ હું શું કહું છું કે આપણે કાલ દા તમે આ વાટતા હો,
પણ નહીં વાર થાય, આપણે કડીકમાં વાટીને હું વાટીને ભારો બંધાઈને તમને ઉપડાઈ દઈએ.
પણ હું થાચી ગઈ એટલે
એ વાવ જો જો રાગ હારો આવે જો.
એ તો રાખ હારો, પણ હું
તું તાર વાટતી નહીં, વાતચીત કરીને પાછી આવજે, જા.
હું વાઢીશ નહીં હો.
હારું.
સારું, હું વાટાઈશ.
જો મોવાથી રૂપિયા લઈને નીકળી જઉં છું, તારે મણસો વાટ કે જીરો વાટ કે જે વાટ, બરાબર છે? એ લપાવડા કાલે ગમે તે તારી નીકળી. શું કીધું?
હું હવે સમજી જી.
હા બસ.
કે જા હેડો હવે વાટવા.
એટલે રાગ આવી ગયો ને
હા
હવે એને ગમે છે કે મને તો આવો મુહૂર્ત પહેલી વાર કે મળ્યો.
તારી લઈ લે.
એમ?
ઓય
ઓય ઓય ઓય ઓય ઓય ઓય
એને ગમી ગયું તો આપણે વળી શું તારે?
હેડો મારતો.
એને ચાર પાંચ મુહૂર્ત આવી ગયા હતા, એને ગમતું નતું. અને વળી અઢાર મોરો ન મળી ગયો તો એમ આપણી મેળ પડી ગયો.
એ તો તાર અઢાર વર્ષનો જ છે.
હા ભાઈ, હવે એને આપણે ગમી એ મહત્વનું, ભલે કે પોચ વર્ષ એનો મોટો કે નો નહીં, આપણે કોઈ જોવું નહીં.
નહીં
હવે આપણે હું શું કહું, સોળીનો રૂપિયો હું ખાતો નહીં અને મેં મારા જીવનમાં લીધો નહીં.
ના ના, હા
તો કે બકાજી નોમ આધાર કાર્ડમાંથી નીકળી જાય રૂપિયો કહું તો છોડીએ ના. શું કેવું?
લાખ રૂપિયાની વાત કરી.
હવે પેલા હોમે અહીંયા કાકા અહીંયા બે લાખ રૂપિયા લઈને બેઠા છે, તો અહીંયા તારા ભરવા કે નહીં?
હા આ તો ભરી દેજો, એમાં ચો ના છે.
આપણે આલ્યા વગર તો શું રેદું ભરે?
તો પણ એમ કરો કે ને એના બાપને બે હાલવાના હોય તો એના બાપને મેલજો ને તમે અહીંયા જઈને કહેજો કે જઈને લઈ આવો.
બરોબર.
પણ મારા બેટા એ તો પહાડી ઇલાકોમાં રહેશે ને, આમ ખતરનાક છે. ખોટા તમને દંડા હોય ના કરતા મને આલી દો બે અને બારોબાર આલી દઉં હું.
હા
પણ પૈસા જ વાયથી લેવાના છે કે એમને અહીંયા ચો અમારે દંડાવા હોમું જવું છે?
પણ તમે મને બે લાખ આલી દો, છોડી તમને આલી કે ના આલી? મારા ભાઈ વિશ્વાસ છે કે નહીં?
એટલે ભાઈ પટાવો ને હારું લેતા આવજો ઘરમાંથી.
તો પેલા બાકી હું તો ના ખાઉં રૂપિયો છોડીનો.
એમ
ના,
લાવે હડો મારા ભાઈ.
હવે જુઓ, છોડીની જવાબદારી તમારી રહેશે. અને
અરે કીધું તો ખરી કે બૈરાની જેમ રાખશું,
હા એટલે
સુડીની જેમ એમ.
બાકી એને કોઈ તકલીફ?
જા ભયા
જો બકરાજી, એટલે બે લાખ પૂરા છે,
હા,
તમે ગણી લો, તમે આલ્યા ને એમ નામ થઈ વળી બે ઉપર કોક પોસ નતા
લો પકડો, પાંચ હજાર વધારશે ને એ હું કાઢી લઉં છું.
અરે નેવું છે?
તમે બધું લો. આ બે લાખમાં પાંચ હજાર વધારે હતા અમારા ભાઈ કે, એટલે આ પાંચ કાઢી લીધા, થઈ ગયા બે લાખ.
ના ના બરોબર છે. આ તો ના ના બધા પાંચસો પાંચસો દેખાય છે ને પૂરા.
ગણવા વાત ગણી લ્યો.
લ્યો
તો તારે
લો તા કોંતીજી, હવે આ છોડીની જવાબદારી તમારી રહેશે, બરાબર છે?
એ આવજો હો.
એને હાથવાની એને કોઈ તકલીફ પડવી જોઈએ નહીં, બરાબર છે?
નહીં.
હવે હું બે મહિને ત્રણ મહિના ઓટો મારું છું, પછી છોડી એના તો કે બાપ જેવો તો હું કહેવાય કે જે ઘણો એ, બરાબર છે?
હા હા હા
હા
આવી એના છોડી હોય આપણે બધું ચાલતું રહે,
હારું તાર.
બરાબર?
હા
લો તાર આવજો.
એ આવજો.
એ હારું.
હું શું કહું સેતુજી, ભલા મને મને થોડુંક આમાં કોઈક ઓછું લાગે
હા એટલે લાવજો, લો એરે ને એરે પાંચ હજાર ઓછું નહીં, આ પાંચ તમને વધારાના આલ્યા.
તો બાકી હું બાકી છોડીએલો રૂપિયો ના લે, તમે આયલેન્ડ રાજી થઈ જો.
રાજી? એ તો ખબર છે તું નહીં લેતો.
સારું ચાલ આવજો હો તાર.
એ હારું,
એ આવજો કોંતીજી, આવજો સેતુજી હો.
જય માતાજી.
અને ખૂબ પ્રગતિ કરો ને ખૂબ આનંદ કરો.
છોડીની ચિંતા કરતા નહીં.
એ હા.
મારો બેટો કે હું નહીં લેતો નહીં લેતો ને બાપનું નામ પાડીને પૈસા લઈને ગયો.
એટલે એ તો સુડીના બાપને હાલવાના છે.
છોડીના બાપને શું હાલે, આ તો દલાલ તો બધા આવા જ હોય.
હવે આપણે નહીં જ જોવાનું. હું શું કઉ છું, હવે પેલી વહુ આવે ને પેલાની, એટલે આ તો એના જોડે રોધાવો અને ખ બે શેડ અમને ફરીને આવતો હશે.
હા હા.
બે હેડ ઘડીક આરામ કરો.